નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી YouTube channel Mehul Mavani education and કલ્ચરમાં. મિત્રો, આજના વિડીયોમાં જોઈશું ધોરણ છ એકમ એક આહારના ઘટકો, સ્વાધ્યાય પોથી ભાગ એકમાં આપેલ પ્રશ્નો, વિકલ્પો, વૈજ્ઞાનિક કારણો વિશે આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. જેમાં પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે, જયને ડોક્ટરે સમતોલ આહાર લેવાની સલાહ આપી. જય નીચેના પૈકી કયા આહારનો ઉપયોગનો સમાવેશ પોતાના ખોરાકમાં કરશે? યોગ્ય વિકલ્પની સામે ખરાની નિશાની કરો. તો સાચો જવાબ છે ડી, વિટામિન, કાર્બોદિત, પ્રોટીન, ચરબી અને ખનિજ ક્ષારયુક્ત, એટલે કે બધા જ પ્રકારના ઘટકો તેમાં મળી રહે. પ્રશ્ન બે, અજયને દાંતના પેઢામાંથી લોહી નીકળે છે અને તે ડૉક્ટર પાસે જાય છે, તો ડૉક્ટર કેવા પ્રકારનો ખોરાક લેવાનું સૂચન કરશે? યોગ્ય વિકલ્પની સામે ખરાની નિશાની કરો. તો સાચો જવાબ છે એ, લીલા પાંદડાવાળા શાકભાજી. ત્રીજો પ્રશ્ન છે, આપેલ ડીશમાં તમારા ભોજનની નોંધ કરો. તો અહીંયા સવારનો નાસ્તાની ડીશ, બપોરનું ભોજનની ડીશ અને સાંજનું ભોજનની ડીશ આપેલી છે. જેમાં સવારના નાસ્તામાં આપણે ચા કે દૂધ લઈ શકીએ, બિસ્કિટ અને પૌવા, આમ આવો સરળ નાસ્તો આપણે લઈ શકીએ. ત્યાર પછી બપોરનું ભોજન રોટલી, શાક, દાળ ભાત, દહીં કે છાશ બપોરના ભોજનમાં લઈ શકાય. ત્યાર પછી સાંજનું ભોજન છે તો રોટલો, કઢી, ખીચડી અને ડુંગળી લઈ શકાય છે. આ સિવાય તમને જે પસંદ હોય એ તમે આ ડીશમાં લખી શકો છો. પ્રશ્ન ચાર, શું કોઈ એક ખાદ્ય પદાર્થમાં એક કરતાં વધુ પોષક દ્રવ્યો હાજર હોઈ શકે? એક ઉદાહરણ આપી તમારું મંતવ્ય જણાવો. તો દૂધમાં કાર્બોદિત, પ્રોટીન, ચરબી, ખનિજ ક્ષારો અને વિટામિન વગેરેના પોષક દ્રવ્યો હાજર હોય છે. આથી દૂધને સંપૂર્ણ આહાર પણ કહેવાય છે. તો આ દૂધ એક એવું ઉદાહરણ છે કે જે એક કરતાં વધુ પોષક દ્રવ્યો ધરાવે છે. પ્રશ્ન પાંચ, સમતોલ આહાર કોને કહેવાય? તેનું આપણા જીવનમાં મહત્વ સ્પષ્ટ કરો. તો આનો જવાબ છે મિત્રો, જે આહારમાંથી બધા જ પોષક દ્રવ્યો આવશ્યક માત્રામાં મળી રહે તે આહારને સમતોલ આહાર કહે છે. સમતોલ આહાર લેવાથી શરીરને શક્તિ, વૃદ્ધિ, તંદુરસ્તી અને કાર્યક્ષમતા જળવાઈ રહે છે. આગળ પ્રશ્ન છે પ્રશ્ન છ, ગઈકાલે દિવસ દરમિયાન તમે શું જમ્યા તેની યાદી બનાવો. શું તમે તેને સમતોલ આહાર કહી શકશો? શા માટે? તો જવાબ છે, ગઈકાલના દિવસ દરમિયાન અમે ઘઉંની રોટલી, બટાકા રીંગણનું શાક, દાળ ભાત, સલાડ, ખીર, છાશ, પાણી વગેરે જેવી વસ્તુઓ અમે જમ્યા છીએ ભોજન તરીકે, જે સમતોલ આહાર કહી શકાય, કારણ કે આ યાદીના ખોરાકોમાં બધા જ પોષક દ્રવ્યો પૂરતા પ્રમાણમાં મળી રહે છે. પ્રશ્ન સાત, નીચે આપેલ ખાદ્ય પદાર્થોમાં પોષક દ્રવ્યોની હાજરી જાણવા માટે નીચે મુજબના પરીક્ષણ કરો. તો અહીંયા સરસ મજાની પ્રવૃત્તિ આપી છે. આ પ્રવૃત્તિ તમે ઘરે અથવા તો તમારા શિક્ષક દ્વારા પણ કરી શકો છો અને શાળા કક્ષાએ તમે કરી પણ હશે. અહીં ક્રમ, ખાદ્ય પદાર્થ, દ્રાવણની અસર, આયોડિનનું દ્રાવણ અને સીયુએસઓ ફોર વત્તા એનએઓએચનું દ્રાવણ, કાગળ પર ઘસવાથી થતી અસર અને હાજર ઘટકો કયા છે, આ વિવિધ ખાનાઓમાં તમારે તેના જવાબ નોંધ કરવાની છે. તો ખાદ્ય પદાર્થોમાં આપ્યા છે બટાટા, ચણા અને તલ. આ ત્રણ પદાર્થોનો ઉપયોગ કરી તમે આ પ્રવૃત્તિ કરી શકો છો. તો આયોડિનનું દ્રાવણ બટાકા પર ભૂરા કાળા રંગનું અસર દર્શાવે છે. તે જ રીતે ચણા અને તલ પર કોઈ અસર જોવા મળતી નથી. માટે કહી શકાય કે બટાકામાં આયોડિનનું દ્રાવણ ભૂરા કાળા રંગનું થાય છે તો સ્ટાર્ચ કે કાર્બોદિત પદાર્થ એમાં હાજર છે. એ જ રીતે બટાકા પર સીયુએસઓ ફોર વત્તા એનએઓએચના દ્રાવણની કોઈ અસર થતી નથી કે કાગળ પર ઘસવાથી કોઈ અસર દેખાતી નથી. જ્યારે ચણામાં સીયુએસઓ ફોર અને એનએઓએચના દ્રાવણની અસર જાંબલી રંગની જોવા મળે છે, તેની કાગળ પર કોઈ અસર જોવા મળતી નથી. તો કહી શકાય કે ચણામાં પ્રોટીનનું પ્રમાણ જોવા મળે છે. ત્યાર પછી તલની અસર શરૂઆતના બે પ્રવૃત્તિમાં કે બે પ્રયોગમાં કશું જોવા મળતી નથી. અને છેલ્લું છે કાગળ પર ઘસવાથી થતી અસર, તો કાગળ ઉપર તૈલી ડાઘ એટલે કે તેલ જેવા ડાઘ જોવા મળે છે. માટે તલના બીજમાં ચરબીનો ભાગ છે. પ્રશ્ન આઠ, વૃક્ષાંશ આપણા ભોજનનો આવશ્યક ઘટક છે, કારણ આપો. વૃક્ષાંશનો મતલબ થાય છે પાચક રેશા. તો વૃક્ષાંશ તે ન પચેલા અથવા તો અર્ધપાચિત ખોરાકને ગતિ આપી શરીરમાંથી દૂર કરવામાં મદદ કરે છે, જેથી શરીરમાં કબજિયાતની અસર રહેતી નથી.
પ્રશ્ન નવ, સરસ મજાની એક પ્રવૃત્તિ આપી છે. આપેલ પ્રવૃત્તિમાં એ થી બી સુધીના એ થી બી સુધી પહોંચતા તમને સમતોલ આહારના કયા ઘટકો મળે છે તેની નીચે આપેલા કોષ્ટકમાં નોંધ કરો. તો અહીંયા એક સમતોલ આહાર શોધવા માટે એક પટ્ટી આપેલી છે, જેમાં ડીશથી શરૂઆત થાય છે, જેમાં વિવિધ તમને ભોજન માટે પીરસેલા અહીં સામગ્રી આપેલી છે, જેમાં સલાડ, ભાજી, દાળ ભાત, મગ, ઘી અને તેલ તથા પનીરની વિવિધ વસ્તુઓ છે. તેમાંથી કયા કયા આહારના મુખ્ય ઘટકો મળે છે તેનું નામ લખવાનું છે. તો સલાડમાંથી વિટામિન અને ખનિજ ક્ષાર, ભાજીમાંથી વિટામિન, દાળ ભાતમાંથી પ્રોટીન અને કાર્બોદિત પદાર્થ, મગમાંથી પ્રોટીન, ઘી અને તેલમાંથી ચરબી અને પનીરમાંથી પણ ચરબી મળે છે. પ્રશ્ન દસ, શું વધારે માત્રામાં પ્રોટીન અને વિટામિનયુક્ત આહાર આપણા શરીર માટે હાનિકારક છે? કેવી રીતે? તો અહીં કહેવાય છે કે ભોજનની અંદર કે આહારની અંદર કોઈ પણ વસ્તુ અથવા તો કોઈ પણ ઘટકનું વધારે માત્રામાં શરીર માટે નુકસાનકારક છે, એટલે કે હાનિકારક છે. તો અહીં જવાબ લખી શકાય, હા, વધારે માત્રામાં પ્રોટીન લેવાથી પથરી અને કિડનીને લગતા રોગો થવાની સંભાવના છે. જ્યારે વિટામિન એ, ડી, ઈ અને કે ચરબીમાં દ્રાવ્ય છે, જે વધુ માત્રામાં લેવાથી શરીરમાં તે ચરબી સ્વરૂપે સંગ્રહિત થાય છે તથા વિટામિન બી સિક્સ પાણીમાં દ્રાવ્ય છે, જે પણ શરીર માટે હાનિકારક બની શકે છે અને વધુ માત્રામાં લેવાથી તે પદાર્થ ઝેરી પણ બની શકે છે. પ્રશ્ન અગિયાર, દૂધને સમતોલ આહાર કહેવાય છે, કારણ આપો. તો દૂધમાં કાર્બોદિત, ચરબી, પ્રોટીન, ખનિજ ક્ષારો અને વિટામિન જેવા આહારના બધા જ પોષક ઘટકો હોય છે. ખોરાકમાં ફક્ત દૂધ લેવાથી શરીરને જરૂરી આહારના બધા જ પોષક ઘટકો મળી રહે છે. આથી કહી શકાય કે દૂધને સમતોલ આહાર કહેવાય છે. પ્રશ્ન બાર, સમતોલ આહાર માટે પ્રાણીઓએ કેવો ખોરાક ગ્રહણ કરવો જોઈએ? તો આપણા ઘરની આસપાસ જે આપણા પાળતુ પ્રાણીઓ છે અથવા તો દૂધ આપતા પ્રાણીઓ માટે લીલા પાંદડાવાળો ઘાસચારો, શાકભાજી, ફળો, અનાજ, કઠોળ તથા મગફળી, કપાસિયા, કોપરું વગેરેનો ખોળ, ત્યાર પછી પાપડી, દાણ જેવા ખોરાક ગ્રહણ કરાવવા જોઈએ, જેથી તેમને સંપૂર્ણ માત્રામાં જરૂર પૂરતું દરેક ઘટકો મળી રહે.
પ્રશ્ન તેર, ત્રુટિજન્ય રોગ થવાનું કારણ શું છે? તે તેને અટકાવવા શું કરવું જોઈએ? તો આહારમાં એક કે વધુ પોષક ઘટકોની ઉણપ લાંબા સમય સુધી રહેવાથી ત્રુટિજન્ય રોગ થાય છે. ત્રુટિ ત્રુટિજન્ય રોગને સમતોલ આહાર લેવાથી અટકાવી શકાય છે. એટલે કે શરીર માટે જે પણ જરૂરી ઘટકો છે તેનું પ્રમાણ વધારવાથી ત્રુટિજન્ય રોગ દૂર કરી શકાય છે. પ્રશ્ન ચૌદ, જોડકા જોડો. વિભાગ એ અને વિભાગ બીમાં આપેલા છે, જેને આપણે જવાબ જોઈશું. વિટામિન એ રતાંધળાપણું થાય છે, વિટામિન સી તો સ્કર્વી, વિટામિન ડીમાં રિક્ટેસ, ચોથું છે આયોડિન, જેનાથી ઉણપથી થાય છે ગોઈટર, આયર્નની ઉણપથી થાય છે એનેમિયા. તો અહીં જોડકા તમે જોડી શકો છો. પ્રશ્ન પંદર, તમારા વર્ગમાં અભ્યાસ કરતા નીરવનું શરીર ખૂબ જાડું છે. તેણે તેની ભોજનની ટેવમાં શું ફેરફાર કરવો જોઈએ? તો નીરવનું શરીર જાડું હોવાનું એક કારણ હોઈ શકે કે તે તેના ખોરાકમાં વધુ પડતા ચરબીયુક્ત ખોરાકના ઘટકોનો ઉપયોગ કરતો હોઈ શકે, જેથી નીરવને ભોજનમાં ચરબીયુક્ત ખોરાક ઓછો લેવા માટે સલાહ સૂચન આપવી જોઈએ. સોળમો પ્રશ્ન છે, રમતના મેદાનમાં રમતા રમતા તમારા મિત્રને ચક્કર આવી ગયા. દવાખાને લઈ જતા ડોક્ટરે કહ્યું કે તેના શરીરમાં પાણીનું પ્રમાણ ઘટી ગયું છે, તો તમે તેને ઘરના કયા ઘરગથ્થુ ઉપાયો સૂચવશો? જો તેમના શરીરમાં પાણીનું પ્રમાણ સતત ઘટતું જાય તો શું થાય? તો અહીં અમે તેને લીંબુ શરબત, નારિયેળનું પાણી કે ફળોનો રસ પીવા જણાવીશું. જો તેના શરીરમાં પાણીનું પ્રમાણ સતત ઘટતું જાય તો ડિહાઇડ્રેશન થઈ શકે છે અને ડિહાઇડ્રેશનના કારણે ઘણી વખત બેભાન પણ થઈ જવાય છે. સત્તરમો પ્રશ્ન છે, શાળામાં આપવામાં આવતા મધ્યાહન ભોજનમાં સમતોલ આહાર માટેનું મેનુ બનાવો. તો દરેક શાળાઓની અંદર અઠવાડિક આવું મધ્યાહન ભોજનનું મેનુ હોય છે. તો આ મેનુ જોઈએ તો સોમવારથી લઈ અને શનિવાર સુધીનું વિવિધ વાનગીઓ અને નાસ્તાઓનું નામ લખ્યા છે. તો સોમવારે વેજીટેબલ ખીચડી અને નાસ્તામાં સુખડી આપી શકાય. મંગળવારે રોટલી અને બટાકાનું શાક, ત્યારે નાસ્તો છે ચણા ચાટ. બુધવારે વેજીટેબલ પુલાવ, તો સામે નાસ્તામાં મિક્સ દાળ આપી શકાય. ગુરુવારે દાળ ઢોકળી, તો નાસ્તામાં મુઠિયા પણ આપી શકાય. શુક્રવારે દાળ ભાત છે, તો તેની સાથે ચણા ચાટ પણ આપી શકાય. શનિવાર વેજીટેબલ પુલાવ છે, તો નાસ્તામાં મિક્સ દાળ પણ આપી શકાય છે. આ વિવિધ શાળાઓમાં જે પ્રમાણે પણ મેનુ હોય તે પ્રમાણે તમે લખી શકો છો, બનાવી શકો છો.